તો તમારા બે ત્રણ સવાલ છે. એક તો આયુ કર્મનો બંધ કેવી રીતના થાય છે એ ઉદાહરણ સાથે સમજાવો. અને આખી જિંદગી ધર્મ વગેરે સારું કર્યું હોય ને આયુષ્ય કોઈ એવી ક્ષણે બંધાઈ ગયું કે તિર્યંચ કે નરક ગતિમાં ચાલ્યા ગયા, તો આખી જિંદગી કરેલા ધર્મનું શું? બધું નકામું ગયું? જો પહેલા આપણે જોઈએ કે આયુ કર્મનો બંધ કેવી રીતના થાય છે. આપણે મનુષ્ય માટે એ નિયમ છે કે અત્યારે આપણું જેટલું આયુષ્ય હોય એના 2/3 ભાગ વીત્યા પછી પહેલી વાર અંતઃમુહૂર્ત માટે નવો આયુષ્યનો બંધ પડે છે. જો પહેલી વાર આયુષ્યનો બંધ ન પડે તો બાકી રહેલા આયુષ્યના 2/3, 2/3, 2/3 ભાગ વીત્યા પછી પાછો આયુષ્યનો બંધ પડે. એમાં ન પડે તો પાછો ફરી જે બચ્યું હોય એના 2/3 ભાગ વીત્યા પછી ત્રીજી વાર, એવી રીતે 8 વખત આવો અવસર આવે. હવે ઉદાહરણ જુઓ, ધારો કે કોઈ મનુષ્યનું આયુષ્ય 81 વર્ષનું હોય તો એનો 2/3 ભાગ એટલે 54 વર્ષ થયા. તો 54 વર્ષ પછી પહેલી વાર આયુષ્યનો બંધ પડે. જો ત્યારે ન પડ્યો તો બાકી રહ્યા 27 વર્ષ, એનો 2/3 ભાગ એટલે 18 વર્ષ, 54 પ્લસ 18 72. તો 72 વર્ષ પછી બીજી વાર આયુષ્યનો બંધ પડે. પછી એવી રીતના ગણતા જાઓ તો 78 પછી 80 વર્ષ પછી, 80 વર્ષ 8 માસ પછી, 80 વર્ષ 10 માસ 20 દિવસ પછી, 80 વર્ષ 11 માસ 16 દિવસ 16 કલાક પછી, અને છેવટે 80 વર્ષ 11 માસ 25 દિવસ 14 કલાક પછી, એમ 8 વાર આવો અવસર આવે છે આયુષ્યના બંધ પડવાનો. ખ્યાલ આવ્યો? આ ઉદાહરણ સાથે સમજાવ્યું. જેનું જેટલું આયુષ્ય હોય એ પ્રમાણે આવી રીતના 2/3 એટલે કે 2/3 એટલું આયુષ્ય વીતી જાય પછી એનો આયુષ્યનો બંધ પડે. પછી બાકી રહેલાનો પાછો 2/3. ખ્યાલ આવી ગયો ને? તો એક ભવમાં આગામી એક જ ભવનું આયુષ્ય બંધાય, બે ભવનું આયુષ્ય બંધાય નહીં. પછી આખી જિંદગી જે ધર્મ કર્યો હોય ને સારો એટલે કે કરેલા શુભ કર્મ કે કરેલા અશુભ કર્મ એ ક્યારેય નકામા જતા નથી. આયુષ્યનો બંધ ભલે એક જ વાર પડે, પણ 24 કલાક ચારેય ગતિને યોગ્ય કર્મ નાખવાનું ચાલુ જ છે.
ક્યારેક શુભ વિચારો તો ક્યારેક અશુભ, ક્યારેક શુભ કરણી તો ક્યારેક અશુભ. પ્રાય કરીને કોઈ ક્ષણ એવી ખાલી નથી જતી કે આપણે આપણા આત્મા પર કર્મ જમા કરતા નથી. દિવસના 12 કલાકનો વિચાર કરો તો 12માંથી 10 કલાક તો એવા જાય કે આપણે તિર્યંચ ગતિને યોગ્ય કર્મ જમા કરીએ, બરાબર? બાકીના 2 કલાક રહ્યા, 2 કલાક દેવ માનવને નરકને યોગ્ય કર્મ જમા કરીએ. આ ઉદાહરણ છે. સમજી લો કે કોઈ ધર્મી જીવ આખા આયુષ્યના એના 10 ભાગ પાડો તો ધારો કે એને 6 ભાગ જેટલું દેવ ગતિને યોગ આયુષ્ય ભેગું કર્યું, આયુ કર્મ એટલા ભેગા કર્યા. પછી એક ભાગ જેટલું તિર્યંચને યોગ્ય આયુ કર્મ ભેગા કર્યા, 2 ભાગ જેટલા મનુષ્યને યોગ્ય આયુ કર્મ ભેગા કર્યા અને એક ભાગ જેટલું નરકને યોગ્ય આયુ કર્મ જમા કર્યું. હવે ધારો કે કોઈ નબળી ક્ષણમાં આગામી તિર્યંચના ભવનું આયુષ્ય બંધાયું, તિર્યંચના ભવનો આયુષ્યનો બંધ પડી ગયો એટલે એક ભવ તો એને તિર્યંચનો કરવો જ પડે, ભલે ગમે તેવા ધર્મી હતા, પણ એમની પાસે તિર્યંચનું યોગ્ય બહુ આયુષ્ય જમા હતું નહીં. જ્યારે દેવ અને મનુષ્યને યોગ્ય મોટો ભાગ એની પાસે જમા છે, માટે બહુ ઓછા સમયમાં તિર્યંચમાંથી બહાર નીકળી દેવ કે મનુષ્ય ગતિ એને મળવાની છે. ખ્યાલ આવ્યો? એટલે એનું કરેલું ક્યાંય નકામું જતું નથી, કેમ કે એને જે જમા કર્યું છે એ માટે કરેલો ધર્મ છે એ ક્યાંય નકામો નહીં જાય. તિર્યંચનું આયુષ્ય પડી ગયું તો જવું પડ્યું એમાં, પણ એની પાસે તિર્યંચનું બહુ જમા નથી, વધારે જમા દેવ અને મનુષ્યનું છે. તો એ એક ભવમાં અહીંયા એક ભવનું જ આયુષ્ય પડશે, બંધ પડશે, એટલે અહીંથી તિર્યંચમાં જશે. એના પછી એની પાસે જે જમા છે એમાં જાય, એટલે એની પાસે દેવ અને મનુષ્યનું જમા છે, તો ત્યાંથી એને એ ગતિમાં જવાનું નક્કી છે. એવી રીતના જે કંઈ અહીંથી જમા કરીને લઈ જાઓ ને એ બધું એક પછી એક પછી એક ભવમાં વપરાતું જાય. એ ખાલી થાય એટલે પાછા આવો મનુષ્ય જન્મમાં. પાછી અહીંથી ઓલું એન્જિન હોય ને, પેલા કોલસાવાળું એન્જિન હતું ને, કોલસા અમુક સેન્ટર પર અમુક બંદર પર જાય, ત્યાંથી પાણીને કોલસાને બધું ભરે અને પછી વાપરતા વાપરતા જ્યારે ખલાસ થાય ત્યારે પાછું બંદર પર આવે. તો આ એવું માનવ જીવનના બંદર જેવું છે. બંદર એટલે વાંદરો નહીં, આ પોર્ટ હોય ને, જેમ બોમ્બે બંદર છે, કંડલા બંદર છે એમ. તો આ માનવ જન્મ બી કેવો છે? આ પોર્ટ જેવો, બંદર જેવો. અહીંયાથી બધું ભરી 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 ભરીને તમે રવાના થાઓ, પછી એક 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 ભાવમાં જતા જતા બધું વાપરો અને પૂરું થાય એટલે પાછા આવી જાઓ અહીંયા ભરવા માટે નવું.
એટલે હવે તમે મગજમાં લખી નાખો કે કરેલો ધર્મ ક્યાંય જતો નથી. હવે એનાથી ઊંધું કોઈ અધર્મી, એનો મોટો ભાગ તિર્યંચ અને નરકને યોગ્ય છે, એવું આયુષ્ય એને જમા કર્યું છે. દેવ કે મનુષ્યને યોગ્ય બહુ ઓછું જમા છે. અને કોઈ સારી ક્ષણે એનું દેવનું આયુષ્ય બંધાઈ પણ ગયું, થોડુંક જમા છે એટલે બંધાશે, આયુનો બંધ પડી ગયો, પણ એથી ખુશ થવા દેવું કાંઈ નથી. એને મળશે તો દેવગતિ મળશે તો પણ બહુ ઓછા સમય માટે, કારણ કે વધારે જમા તિર્યંચ અને નરકનું કર્યું છે. માટે દેવનું આયુષ્ય પૂરું કરીને તિર્યંચમાં જવાનું નક્કી છે. કેમ કે આખી જિંદગી જે એકઠું કર્યું છે એ જ વાપરવું પડશે ને. તમારું હું નહીં વાપરી શકું, મારું તમે નહીં વાપરી શકો. એટલે ક્ષણે ક્ષણે જાગ્રત રહેવાનું છે, એવરી મોમેન્ટ. એમાં મનુષ્ય ભાવમાં માનવ ચારેય ગતિને યોગ્ય કર્મ જમા કર્યા જ કરે છે. પછી જે ગતિ યોગ્ય જેટલો જથ્થો હોય તે ભોગવવા તે ગતિમાં પહોંચી જાય છે. જો તમે આખી જિંદગીમાં દેવ કે માનવને યોગ્ય જથ્થો જમા કર્યો જ નથી ને આગળ પાછળની તમારી પાસે કંઈ બેલેન્સ નથી, તો તમારો દેવ કે મનુષ્ય ગતિમાં જવાનો બંધ પડે જ કઈ રીતે, પડવાનો જ કઈ રીતના? માટે ફક્ત આયુષ્યનો બંધ પડે એટલો જ વખત સજાગ રહેવાનું નથી, એટલે જ વખત સજાગ નથી રહેવાનું, ક્ષણે ક્ષણે સજાગ રહી અશુભ કર્મથી બચવાનું છે. દાખલા તરીકે ચંડકોશીઓ નાગ પૂર્વ ભવમાં એને આખી જિંદગી મુનિ તરીકે વિતાવી, ધર્મ કર્યો, તપ કર્યું, કેટલાય કર્મોની નિર્જરા કરી અને દેવગતિને યોગ્ય સારો એવો જથ્થો જમા કર્યો. પણ નબળી ક્ષણોમાં તિર્યંચને યોગ્ય આયુષ્ય બાંધ્યું અને એટલે એને સાતના ભવમાં જવું પડ્યું. પણ વધારે જથ્થો એની પાસે શેનો હતો? સારી ગતિનો હતો, દેવગતિનો હતો. એટલે એને તિર્યંચનો એક જ ભવ કરવો પડ્યો અને એને ભગવાન નિમિત્ત રૂપે મળી ગયા અને સદગતિએ પહોંચી ગયો. જો એની પાસે સદગતિને યોગ્ય આયુષ્ય જ જમા ન હોત તો ભગવાન પણ શું કરત? એને પૂર્વજન્મના આયુષ્ય દરમિયાન તિર્યંચ ગતિનો જ જથ્થો વધારે જમા કર્યો હતો, તો સાપ મરીને પાછો તિર્યંચ, તિર્યંચ મળીને પાછો તિર્યંચ, એવો ભવ કર્યો હોત. પણ જેમ પહેલા કીધું તેમ ધર્મ કરેલો ક્યાંય નકામો જતો નથી. બીજા ઘણા ઝેરી સાપ જંગલમાં હતા ને, ક્યાં એક જ હતો? તો કેટલા ઝેરી સાપ જંગલમાં રહેતા હશે, એ કોઈને નહીં ને ચંડકોશિયાને જ કેમ ભગવાન મળ્યા?
કેમ કે એને પૂર્વ ભવમાં આખી જિંદગી ધર્મ કર્યો હતો. તો સમજાઈ ગયું ને કે ફક્ત આયુષ્ય બાંધવાની પડે જ નહીં, ફક્ત મૃત્યુ વખતે જ નહીં, પરંતુ જીવનની પળે પળ સજાગ રહેવાની જરૂર છે. કારણ કે કરેલો ધર્મ ક્યાંય નકામો જતો નથી. આયુષ્યનો બંધ ભલે એક જ વાર પડતો હોય, પણ આયુ કર્મની રચકણો તો જિંદગીમાં આખી જિંદગી પળે પળે આપણે આત્મા પર જમા કરી જ રહ્યા છે, અને એ પ્રમાણે જ એના પછીના ભવ થવાના છે. ચારેય ગતિને યોગ્ય આપણે જમા કરી જ રહ્યા છીએ. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1માં સવાલ જવાબ આપેલા છે. તમે બુક્સ લો, બુક્સ વાંચો, બુક્સ વસાવી લો, એક સેટ તો ઘરમાં રહેવા જ દો. તમને તો કામ લાગશે, તમારી ભવિષ્યની પેઢીને પણ કામ લાગશે. અને પ્રેરણા કરો બીજાને. અત્યારે બુક્સ ફ્રી ઓફ ચાર્જ છે, મળી રહી છે, અવેલેબલ છે, કાલે ન પણ હોય. 1 લાખ ઉપર બુક્સ ગઈ છે. લોકો ઘરે ઘરે સેન્ટ, આપણે 45 જગ્યાએ બુક્સ રાખી છે ઓલ ઓવર વર્લ્ડમાં. તો તમે એ બુક લઈ લો, વસાવી લો અને વાંચો અને વંચાવો. એ રીતના ધર્મની પ્રભાવના કરો. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.